જય મહાદેવ. દેવઉઠી એકાદશી ક્યારે છે? આ એકાદશીને દિવસે તુલસી વિવાહ અમારે ક્યારે કરવા જોઈએ અને તુલસી વિવાહ શા માટે કરવા જોઈએ? તુલસી વિવાહ કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય છે અને શું એકાદશીને દિવસે જ તુલસી વિવાહ કરવા જોઈએ? આવા અનેક પ્રશ્નો આવ્યા ત્યારે આ દરેક પ્રશ્નોનો જવાબ દેવા માટે હું આવ્યો છું. નમસ્કાર મિત્રો, હું છું આચાર્ય ડૉક્ટર અજય પંડ્યા અને Satyam Jyotish કાર્યાલયની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ જાણો છો એ પ્રમાણે હિન્દુ સંસ્કૃતિને લગતા દરેક તહેવારોના વીડિયો લઈને આપની સમક્ષ આવતો હોઉં છું અને આપને સાચી અને સચોટ પંચાંગ અનુસાર માહિતી આપને હું સેકન્ડ સુધીનો હિસાબ કરીને આપતો હોઉં છું. ઘણા બધા પ્રશ્નો આની પહેલાં પણ ઘણા બધા તહેવારોના આવ્યા હતા, પરંતુ અનિવાર્ય કારણો અનુસાર અને તબિયત થોડી નાદુરસ્ત હોવાના કારણે હું આપની સમક્ષ ઘણા બધા જ પ્રશ્નોનો જવાબ આપી નથી શક્યો. પરંતુ આજે લાભ પાંચમને લગતા પણ પ્રશ્નો આવ્યા હતા, પરંતુ એના જવાબ પણ હું આપી નથી શક્યો. પરંતુ અત્યારે એકાદશી અને દિવસે અમારે શા માટે તુલસી વિવાહ કરવા જોઈએ, ક્યારે તુલસી વિવાહ કરવા જોઈએ અને તુલસી વિવાહ કરવાથી શું ફળ મળે છે, આ તમામ પ્રશ્નોનો જવાબ દેવા માટે આવ્યો છું. મિત્રો, આ વખતે તુલસી વિવાહનું આયોજન હું પણ કરી રહ્યો છું. હું પણ ધામધૂમથી તુલસી વિવાહ કરવાનો છું અને આપ પણ તુલસી વિવાહ કરવા જોઈએ. તુલસી વિવાહ કરવાથી ઘણા બધા ધાર્મિક રીતે આપણને ફાયદા થાય છે અને તુલસી વિવાહ કરવાથી આપણી સંસ્કૃતિ પણ જળવાય છે અને સાથે સાથે આપણા અનેક જીવનના અનેક પ્રશ્નોમાંથી આપણને મુક્તિ મળે છે. તુલસી વિવાહ કરવાથી માતા લક્ષ્મીની સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુ પણ પ્રસન્ન થાય છે. તુલસી એટલે કે માત્ર છોડ કે એક ઔષધિ નથી, પરંતુ તુલસીને મા લક્ષ્મી સમાન જે દરજ્જો આપવામાં આવ્યો છે. દેવી ભાગવત અને શિવપુરાણ મારી જે કથાઓ કહેલ છે એમાં મેં તુલસી વિવાહ દરેક વખતે લીધેલા છે અને તુલસી વિવાહ હા ની અંદર શું કરવું જોઈએ તમામ વાત હું આપની સમક્ષ લઈને આવ્યો છું. મિત્રો, આપણે જાણે છે એ પ્રમાણે અષાઢ મહિનાની અગિયારસથી લઈ અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ ક્ષીરસાગરની અંદર સુવા માટે વયા જાય છે, જેને દેવપોઢી એકાદશી તરીકે ગણવામાં આવે છે. અને કારતક સુદ અગિયારસ એટલે કે ચતુર્થ માસ, ચાર માસ પૂર્ણ થયા પછી કારતક સુદ અગિયારસના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ જાગૃત થાય છે અને આ એકાદશી પૂર્ણ થયા ગયા પછી એટલે કે માંગલિક કાર્યો અને સારા પ્રસંગોની શરૂઆત થઈ જાય છે. એટલે એકાદશી પછી લગ્ન જેવા શુભ મુહૂર્તો આવે છે, વાસ્તુ જેવા શુભ મુહૂર્તો આવે છે, અનેક આ આદિ કાર્યો આપણે કરી શકીએ છીએ. તો અત્યારે જે એકાદશીની શુભ શરૂઆત છે ક્યારે થઈ રહી છે? તો મિત્રો, શાસ્ત્રો અનુસાર પંચાંગ પ્રમાણે જે એકાદશી છે એ શનિવાર તારીખ એક અગિયાર બે હજાર પચીસના રોજ સવારે નવ વાગે અગિયાર મિનિટ સોરી નવ વાગે સાત મિનિટ અને ઓગણચાલીસ સેકન્ડે શરૂઆત થાય છે અને તેની પૂર્ણાહુતિ તો બે તારીખ બે નવેમ્બર રવિવાર તારીખ બે ના રોજ સવારે સાત મિનિટ એકત્રીસ સોરી સાત વાગે એકત્રીસ મિનિટ અને એકતાલીસ સેકન્ડ પૂર્ણ થાય છે, એટલે કે સાત અને એકત્રીસ મિનિટ સુધી એકાદશી છે. અહીં ઉદય તિથિ અનુસાર આપે બે તારીખે એકાદશી કરવાની છે. પરંતુ આપ જે શનિવારે ઘણા લોકોનો પ્રશ્ન છે કે અમે શનિવારના દિવસે તુલસી વિવાહ કરી શકીએ કે નહીં, તો હા, શનિવારના દિવસે આપ સાયંકાળને વિશે તુલસી વિવાહ કરી શકો છો. પરંતુ અહીંયા આઠ વાગે અને આઠ મિનિટે જે ભદ્રકાળ ચાલુ થઈ જાય છે, આથી કરી શનિવારે રાત્રિનું મુહૂર્ત આપણે તુલસી વિવાહ માટે ન લેવું જોઈએ. જોકે તુલસી વિવાહ માટે એવું કહેલું છે કે એકાદશીથી લઈ અને પૂનમ સુધી આપણે તુલસી વિવાહ કરવા જોઈએ. તુલસી વિવાહમાં આ કોઈ પણ તિથિ લઈ શકો છો, એ આપણા બ્રાહ્મણ પાસેથી શુભ મુહૂર્ત લઈ અને તુલસી વિવાહમાં જે રીતે આપણી દીકરીના લગ્ન કરીએ છીએ એવી જ રીતે તુલસી વિવાહ કરવામાં આવે છે. એટલે બ્રાહ્મણની જરૂર તો આવશ્યક અવશ્ય છે. સાથે સાથે બ્રાહ્મણની સલાહ લઈ અને બ્રાહ્મણ જે રીતે પૂજા સામગ્રી લખી દઈ અને બ્રાહ્મણ જે રીતે જે સમય યોગ્ય આપે એ સમયમાં આપે તુલસી વિવાહ કરવા જોઈએ. બીજો પ્રશ્ન એવો હતો કે તુલસી વિવાહથી અમને શું ફાયદો થાય? તો મિત્રો, જે કુંવારાઓ છે, જે દીકરાઓ છે તેના લગ્ન થવાની સંભાવના વધી જાય છે. માંગલિક દોષ હોય છે, મેં એવું ઘણું જોયું છે કે માંગલિક દોષ હોય છે તો એને માંગલિક કન્યા અથવા તો માંગલિક વર પ્રાપ્ત થઈ જાય છે, જેથી કરીને માઇનસ માઇનસનું પ્લસ થઈ જાય છે અને એની જીવન ખૂબ જ સુંદર રીતે જાય છે. એવા પચાસથી વધારે દંપતીઓને હું ઓળખું છું કે જે લોકો મંગળ સાથે મંગળ મળ્યા અને તેનું જીવન સારી રીતે પસાર થઈ રહ્યું છે. અને એમાંથી ચાર પાંચ જણા લોકો સાથે તો મારે ખાસ ઘર જેવા વ્યવહાર બની ગયા છે અને એ દાંપત્ય જીવન સુખી જીવી રહ્યા છે અને તે લોકોએ પણ તુલસી વિવાહ કરેલા છે. તુલસી વિવાહ તો કુંવારા લોકોએ જેના લગ્ન સગાઈની અંદર બાધાઓ આવતી હોય તેને તુલસી વિવાહ કરવા જોઈએ. જેને ત્યાં દીકરી નથી તેઓએ તુલસી વિવાહ કરી અને કન્યાદાન જેવું સપ્તમ દાનમ કૃતમ પાપમ સર્વ પાપ વિનશ્યતિ, અષ્ટમ દાનમ કન્યાદાનમ સ્વર્ગ અધિકારમ પ્રાપ્યતે. એટલે કે સાત દાન કરવાથી તમે સર્વ પાપોમાંથી મુક્ત થાવ છો, પરંતુ આઠમું દાન કન્યાદાન કરવાથી તો કે શાસ્ત્ર અનુસાર એ વ્યક્તિને સ્વર્ગનો રસ્તો મળી જાય છે. એટલે જેને ત્યાં દીકરી નથી તેઓએ પણ તુલસી વિવાહ અવશ્ય કરવા જોઈએ. જે દીકરી માટે સારું ઘર શોધી રહ્યા છે તેને પણ તુલસી વિવાહ કરવા જોઈએ. જે દીકરાઓની સગાઈ નથી થતી, લગ્ન નથી થઈ રહ્યા તેને પણ તુલસી વિવાહ કરવા જોઈએ. અને સાથે સાથે માતા લક્ષ્મીની અસીમ કૃપા પ્રાપ્ત કરવા માટે પણ તુલસી વિવાહ કરવા જોઈએ. તો તુલસી વિવાહની શુભ શરૂઆત એકંદરે આપ એકાદશીથી લઈ અને પૂનમ દિવસે કોઈ પણ આપના બ્રાહ્મણ પાસેથી મુહૂર્ત લઈ અને કરી શકો છો, એમાં કોઈ સંદેહ નથી. ઘણા લોકો એવું એવું ધારીને બેઠા છે કે ના ના અગિયારસને દિવસે જ અમારે તુલસી વિવાહ કરવા છે, તો એ વાત પણ સદંતર ખોટી છે. કોઈ એવું ધારીને બેસે કે અમારે પૂનમને દિવસે જ તુલસી વિવાહ કરવા છે તો એ વાત પણ ખોટી છે. આ બારસને દિવસે પણ તુલસી વિવાહ કરી શકો છો કે આ વખતે બારસનો સહી છે, અગિયારસની વૃદ્ધિ છે અને તેરસને દિવસે આપ સોમવારને દિવસે શ્રેષ્ઠ મુહૂર્ત છે તુલસી વિવાહનો. આપ સોમવારને દિવસે પણ તુલસી વિવાહ કરી શકો છો, મંગળવારને દિવસે પણ તુલસી વિવાહ કરી શકો છો. એટલે પૂનમ સુધી આપ કોઈ પણ દિવસે અને કોઈ પણ સમયને વિશે પણ તુલસી વિવાહ કરી શકો છો. બ્રહ્મ મુહૂર્ત પણ આ વખતે તુલસી વિવાહના છે. તો આપ આપના બ્રાહ્મણ પાસેથી યોગ્ય સલાહ લઈ અને યોગ્ય સમયને વિશે તુલસી વિવાહ કરો. સર્વ બાધામાંથી મુક્ત થાઓ. ઈશ્વરની અસીમ કૃપાથી જો આપના સંતાનોને સગાઈ લગ્ન ન થઈ રહ્યા હોય તો તુલસી માતાની અને ભગવાન શ્રી હરિની કૃપાથી આપના બાળકોના સગાઈ અને લગ્ન થશે, એમાં પણ કોઈ સંદેહ નથી. અને સાથે સાથે એક અગત્યની વાત કહી દઉં કે તુલસી વિવાહ જે છે એ પરિપૂર્ણ રીતે જો આપને ખ્યાલ ન આવે તો મારી દેવી ભાગવત અથવા તો શિવપુરાણની અંદર મેં તુલસી વિવાહ જે લીધેલા છે એ એ જોઈ લેવું. શાલિગ્રામની મૂર્તિ સાથે તુલસી માતાના લગ્ન કરવામાં આવે છે. શાસ્ત્ર હિન્દુ શાસ્ત્ર વિધિ અનુસાર જે લગ્ન થાય છે એ રીતે લગ્ન કરવામાં આવે છે. મા તુલસીને સોળ શણગાર અર્પણ કરવા જોઈએ. શુદ્ધ તુલસી માત્રાને જે રીતે કન્યાને તૈયાર કરીએ એ રીતે તૈયાર કરવી જોઈએ. સાથે સાથે એક પાઠ ઉપર બેસાડીને શાલિગ્રામની મૂર્તિને પંચામૃતથી સ્નાન કરાવી અને શુદ્ધ જલ ગંગાજલથી સ્નાન કરાવી અને તેને પણ વસ્ત્રો અલંકાર અર્પણ કરાવી, ઘોર ચંદન અર્પણ કરી તુલસીને અને અને શાલિગ્રામને અને પીઠી રૂપી ચંદનથી ચોળી અને ત્યાર પછી જે મંગલાષ્ટ છે એ મંગલાષ્ટ વેદોક્ત મંત્રો સાથે એના તુલસીના વિવાહ કરવા છે. આવું કરવાથી આપણું સર્વત્ર પ્રકારે કલ્યાણ થશે એ નિસંદેહ છે. તો હજુ સુધી આપે મારી યુટ્યુબ ચેનલ ડૉક્ટર અજય પંડ્યાને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથે સાથે મારા કોઈ પણ કથાના વીડિયો જોવા હોય અને જો આપને ન મળ્યા હોય તો આપ મને અવશ્ય એની લિંક મગાવી શકો છો. હું આપને લિંક મોકલી દઈશ. અને અમારા ઓફિશિયલ નંબર છે વોટ્સઅપ નંબર છન્નું આઠ ઇઠોતેર સોળ ત્રણ ઇઠોતેર અને મારા પર્સનલ મોબાઈલ નંબર છે સિત્તેર સોળ ત્રણસો અઢાર આઠસો સિત્યાસી. આપને જન્મકુંડલીને લગતા પ્રશ્નો હોય કે અન્ય કોઈ પ્રશ્ન હોય છે કે પ્રશ્ન અત્યારના હાલની જીવનની અંદર હોય તો એ પ્રશ્નોનું સમાધાન કરાવવા માટે આપ મને પ્રશ્ન કરી શકો છો. અવશ્ય જવાબ દેવામાં મોડો થઈશ પણ સચોટ જવાબ આપીશ એ પણ નિસંદેહ છે. અને મારી આવનાર કથાઓ છે રામદેવ પારાયણ છે, શ્રી રામકથા છે, તેમજ શ્રીમદ્ ભાગવત અને શિવપુરાણ જોવા માટે પણ મારી યુટ્યુબ ચેનલને આપ સબસ્ક્રાઈબ આજે જ કરો. અને સાથે સાથે આ વીડિયો તુલસી વિવાહનો છે, આથી કરી આપણા સ્નેહીજનો, આપણા મિત્રો અને આપણા સગા સંબંધીઓ સાથે પણ મોકલો. કારણ કે મેં મારી જિંદગીમાં આજે છ દિવસ પહેલાં કદાચ આ પહેલો વીડિયો બનાવવાનો સમય મળ્યો છે. આથી કરી અને વધારે લોકો સુધી આ વિડીયોને પહોંચાડો, જેથી કરી એ પણ તુલસી વિવાહ જેવા શુભ અને માંગલિક પ્રસંગ કરી શકે અને ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરી શકે. સર્વનું કલ્યાણ થાવ. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.